નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો બંગાળની ખાડીની અંદર વધુ એક સિસ્ટમ સર્જાશે, ફરી ગુજરાતનું હવામાન બદલાશે. જાણો મિત્રો, હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં વાત કરીએ તો ગુજરાતમાં તાપમાન ફરીથી વધી રહ્યું હોય તેવો અનુભવ થતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે આપેલી માહિતી મુજબ ગુજરાતનું વાતાવરણ આગામી 7 દિવસ કેવું રહેશે તે અંગેની આગાહી જાણીએ તો હવામાન વિભાગે પૂર્વ મોસમ વૈજ્ઞાનિક અશોક દેસાઈ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે મોટી આગાહી કરી છે. જેમાં મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ પવનની દિશાના કારણે સવારે અને સાંજે ઠંડી તો બપોરે ગરમીનો અનુભવ થતો જોવા મળ્યો છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત આખા ગુજરાતમાં હવામાન સૂકું રહે તેવી પણ શક્યતાઓ છે. ગુજરાતમાં આગામી 7 દિવસ ક્યાંય પણ વરસાદની આગાહી કરવામાં આવી નથી. આ સાથે દિલ્હીની વાત કરીએ તો દિલ્હી એનસીઆરમાં હવામાન બદલાશે અને તે વધુ ઠંડુ થતું જોવા મળવાનું છે. દિલ્હી એનસીઆરના રહેવાસીઓએ આ માટે તૈયારી કરવી જરૂરી બનશે, કારણ કે દિલ્હી એનસીઆરમાં ઠંડી વધુ તીવ્ર બનશે. ભારતીય હવામાન વિભાગે અઠવાડિયા માટેની જે આગાહી કરી છે, જે દર્શાવે છે કે આગામી અઠવાડિયામાં ઠંડી વધતી જોવા મળવાની છે. તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ આપેલી જે માહિતી છે તેના ઉપર એક નજર કરીએ, જેમાં ગુરુવારે ગુજરાતનું અમરેલી સૌથી ઠંડુ શહેર બન્યું છે. અમરેલીનું લઘુત્તમ તાપમાન 13.6 ડિગ્રી નોંધાયું છે, જે બાદ ગાંધીનગર, મહુવા, કેશોદ અને રાજકોટમાં પણ પારો 15 ડિગ્રીની આસપાસ જોવા મળ્યો છે. અમદાવાદના તાપમાનની વાત કરીએ તો અહીં તો 16 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. વડોદરામાં 16 ડિગ્રી અને સુરતમાં 18.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો હવામાન વૈજ્ઞાનિક અશોક દેસાઈની આગાહી પણ જાણીશું, જેમાં 19 તારીખ પછી તાપમાનમાં ફેરફાર થશે. બીજી આવી રહેલી સિસ્ટમો તેને અસર કરશે ત્યારે પારો ઘટી જશે, તે યથાવત રહેવાનો છે. કદાચ પારો 10 ડિગ્રી સુધી જવાની પણ સંભાવનાઓ છે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું છે કે પેસિફિક મહાસાગરમાં બે સિસ્ટમ કાલમેગી જે લેન્ડ પર આવી ચૂકી છે. બીજી તરફ સિસ્ટમની વાત કરીએ તો ફુગ વોંગ ટાઇફૂન હોંગકોંગ પર તબાહી મચાવવા જઈ રહી છે. આ બંને સિસ્ટમની અસર બંગાળની ખાડી અને અરબ સાગરમાં થઈ શકે છે અને વાદળો ઉત્પન્ન થતા જોવા મળવાના છે. કદાચ ગાજવીજ પણ થાય તેવી શક્યતાઓ છે. જો કે વરસાદની શક્યતાઓ બહુ નહિવત દેખાઈ રહી છે. કદાચ છાંટા પડે તેવી શક્યતાઓ છે, પરંતુ અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. જ્યારે આકાશમાં વાદળોની ચાદર પથરાયેલી હોય ત્યારે તાપમાન હંમેશા ઊંચું જતું જોવા મળે છે. હમણાં જે 10થી 12 ડિગ્રી તાપમાન જઈ રહ્યું છે તે 19 તારીખ પછી ફરી તાપમાન ઊંચકાશે અને તાપમાન 22થી લઈને 24 ડિગ્રી જોવા મળી શકે છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ જાણીએ. 16થી લઈને 18 નવેમ્બર દરમિયાન એક ચક્રવાત સર્જાશે. 18થી 24 નવેમ્બરે ફરી એક વખત માવઠું થાય તેવી શક્યતાઓ છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાય તેવી શક્યતાઓ છે, જ્યારે 18થી 20 નવેમ્બર દરમિયાન ચક્રવાતની અસર જોવા મળશે. આ સાથે જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની પણ શક્યતાઓ છે.
18થી લઈને 24 તારીખ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે, જ્યારે 15 ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ જોવા મળી શકે છે. માવઠાની શક્યતાઓ વિશે તેમણે જણાવ્યું છે કે 16 ડિસેમ્બર સુધી માવઠું થવાની શક્યતાઓ રહેશે. 20 ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં જાણે હિમચાદર થઈ હોય તેવું પણ જોવા મળશે. 22 ડિસેમ્બરથી કાલથી ઠંડીનો વેગ મળશે, હાડ કંપાવતી ઠંડી પડશે અને 11 જાન્યુઆરી સુધી ઠંડા પવનો ફૂંકાશે તેવી પણ શક્યતાઓ છે અને ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવનો ફૂંકાવાની શક્યતાઓ રહેશે.